ઓપનર ટ્રેવિસ હેડની આક્રમક ઇનિંગના કારણે ઓસ્ટ્રેલિયાએ પ્રથમ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ઇંગ્લેન્ડને અઠ્યાવીસ રનથી હરાવ્યું હતું. આ જીત સાથે કાંગારૂની ટીમે ત્રણ મેચની શ્રેણીમાં એક જીરોની સરસાઈ મેળવી લીધી છે. તો આ સિરીઝની બીજી મેચ આવતીકાલ તેર સપ્ટેમ્બર કાર્ડિફ મેદાન પર રમાનાર છે. તો ગતરોજ બુધવારે અગિયાર સપ્ટેમ્બરના રોજ ઇંગ્લિશ ટીમે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો, ત્યારે ઓસ્ટ્રેલિયાની ટીમે ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો ને ઓગણએંસી રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો એકસો એંસી રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી યજમાન ટીમે ઓગણીસ પોઈન્ટ બે ઓવરમાં એકસો ને એકાવન રન જ બનાવી શકી હતી. તો ટ્રેવિસ હેડે સેમ કરનની ઓવરમાં સતત છ બાઉન્ડ્રી ફટકારી હતી, જેમાં ત્રણ ચોગ્ગા અને ત્રણ છગ્ગાનો સમાવેશ થાય છે. તો હેડે ત્રેવીસ બોલમાં ઓગણસાઠ રનની ઇનિંગ રમી હતી, તો તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.